જામનગર જિલ્લાના સણોસરી, સણોસરા તથા જામજોધપુરની વિવિધ પ્રાથમિક શાળાઓ ખાતે આયોજિત કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ આંગણવાડી, બાલવાટિકા તેમજ ધોરણ 1ના બાળકોને કુમકુમ તિલક અને શૈક્ષણિક કીટ અર્પણ કરી શાળા પ્રવેશોત્સવ કરાવ્યો હતો. આ વેળાએ મંત્રી હસ્તે સણોસરી તથા સણોસરા ખાતે નવનિર્મિત કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
એટલે આ કાર્યક્રમ કરવા પાછળનો જે ઉદ્દેશ, અમારી જે કેબિનેટ મિટિંગ હોય એમાં એની કીધું હતું, એની જે કલ્પનાઓ કરી હતી, એના મનના જે વિચારો હતા અને એની જે અપેક્ષા હતી, એ જામજોધપુરની આપણી આ તાલુકા શાળા એકના આજના શાળા પ્રવેશ ઉત્સવમાં જે કંઈ અત્યાર સુધી થયું એમાં મને એમ લાગે છે કે એમાંથી બધી જ વાત જો કોઈએ પૂર્ણ કરી હોય તો આપણી આ તાલુકા શાળા એકે કરી. આ કાર્યક્રમ કરવા પાછળનો ઉદ્દેશ એટલો જ હતો, એક તો 100% નામાંકન થાય, ડ્રોપ આઉટ રેટ ઘટે. આજે 35.46માંથી 2% સુધી આપણે આવી ગયા છે. નિયમિત સ્થાયીકરણ થયું છે, હાજરી વ્યવસ્થિત રીતે થઈ છે.